આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આ અલગ જ ટોપિક વિશે. જો તમારી પાસે રેશન કાર્ડ હોય ને રેશન કાર્ડમાં તમને કેટલું અનાજ મળે છે, તમારી આજુબાજુમાં જો તમને અનાજ ઓછું મળતું હોય તો એ પણ તમે ચેક કરી શકો છો ઓનલાઈન. તમને ઉપરથી કેટલું અનાજ તમારું આવે છે અને તમને અહીંયા સમેટીએ તમને કેટલું અનાજ આપે છે એ બધુંય તમે આજના વિડીયોમાં ચેક કરી શકો છો. તો આ વિડીયો તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો ફટાફટ હું ઓન કરી લઉં ક્રોમ બ્રાઉઝરને. તમારા મોબાઈલમાં જે ગૂગલ ક્રોમ બ્રાઉઝર હોય એને તમારે ફટાફટ ઓન કરી લેવાનું છે. ઓન કર્યા બાદ અહીંયા તમારે સર્ચ કરવાનું છે. તો ફટાફટ અહીંયા તમારે એ સર્ચ કરવાનું છે રેશન કાર્ડ ગુજરાત. તો આ રીતે તમે રેશન કાર્ડ ગુજરાત સર્ચ કરશો તો તમારી સામે જ આ રીતની એક વેબસાઇટ તમને આ બધી આ રીતની જોવા મળશે. અને જે તમારું રાજ્ય હોય એ રાજ્યનું નામ તમારે પાછળ નાખવાનું છે. આપણું રાજ્ય તો ગુજરાત છે એટલે આપણે ગુજરાત લખ્યું છે. પછી પહેલી જ વેબસાઇટને તમારે આ રીતે ઓન કરી લેવાની. વેબસાઇટ ઓન કર્યા બાદ આ વેબસાઇટ આપણી ગવર્મેન્ટની જ વેબસાઇટ છે. તો આ રીતે તમારે અહીં ઝૂમ કરવાનું. ઝૂમ કર્યા બાદ અહીંયા લખ્યું છે રેશન કાર્ડ, એમાંથી તમારે પહેલા ઓપ્શનમાં આ રીતે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી આખી ડિટેલ આ રીતની ઓન થઈ જશે. તો પછી તમારે આ રીતે નીચે સ્લાઇડ કરવાનું અને ઉપર તમે જોઈ શકો છો ઉપર લખ્યું પણ હશે તમારો મેળવનાર જથ્થો જાણકારી. તો આ રીતે તમને એ રીતનું લખેલું પણ જોવા મળશે ને અહીં ઉપર લખ્યું છે તમારો રેશન કાર્ડ નંબર. જે તમારું રેશન કાર્ડ હોય એની અંદર તમારો નંબર હોય એ નંબર તમારે અહીંયા એન્ટર કરી દેવાનો. આ રીતે નંબર એન્ટર કર્યા બાદ અહીંયા જે આંકડા તમને ચાર આંકડામાં જે મોટા અક્ષરે તમને નંબર જોવા મળે એ નંબર પાછા તમારે અહીં નાખી દેવાના. નાખ્યા બાદ પછી નીચેની ડિટેલ તમારે ભરવાની છે. તો નીચેની તમારે કઈ ડિટેલ ભરવાની એ પણ તમે જોઈ શકો છો. અહીંયા તમારી પાસે કોઈ પણ એક કાર્ડ માંગે છે, જે એ કાર્ડ તમારી પાસે હોય તો તમારે હા કરવાનું અને એ કાર્ડ તમારી પાસે ન હોય તો તમારે ના પાડવાની. અને હવે તમારે બીજી ડિટેલમાં તમારે એ ભરવાનું છે, જો તમારી પાસે ગેસ સિલિન્ડર હોય તો તમારે અહીંયા હા રાખવાનું છે અને તમારી પાસે ગેસ સિલિન્ડર ન હોય તો તમારે અહીંયા ના રાખવાનું છે. તો મારી પાસે ગેસ સિલિન્ડર છે એટલે મેં અહીંયા હા રાખી દીધું. હા રાખ્યા બાદ અહીંયા તમારે એ ડિટેલ ભરવાની છે, તમારી રેશન કાર્ડમાં કેટલા નામ છે અથવા તમારા કેટલા વ્યક્તિ તમારી રેશન કાર્ડમાં છે. તો મારા રેશન કાર્ડમાં ચાર વ્યક્તિ છે, તો હું પણ અહીંયા સિલેક્ટ કરી લઉં. તો અહીં હું નાખી દઉં ચાર નંબર. તો આ રીતે તમારે જે નંબર તમારે આવતો હોય, જે તમારા નામ હોય રેશન કાર્ડમાં એ નંબર તમારે એન્ટર કરી દેવાનું. અને પછી અહીં તમારે એ સિલેક્ટ કરવાનું રેશન કાર્ડ કેટેગરી કઈ છે તમારી. તો રેશન કાર્ડ તમારે બીપીએલ છે અથવા એપીએલ છે એ કેટેગરી તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે. જો એપીએલ વન છે, એપીએલ ટુ છે યા બીપીએલ છે. તો મારું રેશન કાર્ડ છે એ બીપીએલમાં છે, તો મારે અહીંયા નીચે બીપીએલ લખેલું છે એની પણ હું સિલેક્ટ કરી લઉં. તો તમારે આ ડિટેલ બધી ધ્યાનથી ભરવાની છે તો જ તમારું રેશન કાર્ડની બધી ડિટેલ ઓન થશે. તો પછી અહીં તમને પાછા અહીં ચાર નંબર જોવા મળે મોટા અક્ષરે, એ જ નંબર પાછા અહીં તમારે નાના એવા બોક્સમાં એન્ટર કરી દેવાના. તો ફટાફટ એ નંબર હું અહીં એન્ટર કરી દઉં. નંબર એન્ટર કર્યા બાદ તમે જોઈ શકો છો આ રીતનું આ આખી ડિટેલ ઓન થઈ જશે. તો અહીંયા તમને એક લખેલું ઓપ્શન જોવા મળે વ્યૂ, તો એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ આખી આ રીતની વેબસાઇટ ઓન થઈ જશે. તો હજી તમે વિડીયોને લાઇક ન કરી તો વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી મારો નવો વીડિયો આવે તો સૌ પહેલાં તમને મળે. તો પછી તમારે જેટલી જેટલી તમને વસ્તુ મળે છે, મને વસ્તુ મળે છે ત્રણ વસ્તુ, એ પણ તમે જોઈ શકો છો, ઘઉં, ચોખા અને બાજરો. તો મારી અહીં તમારે ઘઉં છે એની સામે જ તમે આવશો તો અહીં તમને એ ડિટેલ જોવા મળી જશે, ઘઉં તમને કેટલા કિલો મળે છે. તો ઘઉં મને આઠ કિલો મળે છે, એ પણ તમે જોઈ શકો છો. અહીં તમારી સામું જ બધી ડિટેલ અહીં લખેલી છે. ઘઉં મને આઠ કિલો મળે છે, પછી ચોખા પણ આઠ કિલો મળે છે અને અહીં નીચે બાજરો છે એ પણ મને ચાર કિલો મળે છે. અને જો ખાંડને એવું તમને વસ્તુ મળતી હોય તો એ ડિટેલ પણ તમને અહીંયા જોવા મળી જશે. તો આ રીતે તમે ચેક કરી શકો છો. તમે તમને ત્યાં તમારી આજુબાજુમાં સમેટિયા તમને માલ મળે છે એ આ જ ક્વોન્ટિટીમાં મળે છે, નથી મળતો. તો આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને વીડિયો જોવા માટે thank you.